તો બનાસકાંઠામાં ગત મોડી રાત્રે સરહદી પંથકમાં વરસાદે વિનાશ વેર્યો છે. ત્યારે ભારે પવન સાથે વરસાદ પડતા બાજરી અને જુવારનો પાક ઢળી પડ્યો હતો. ત્યારે તૈયાર થયેલો પાક જમીન પર ઢળી પડતા ખેડૂતોને મોટું નુકસાન પહોંચ્યું છે. ત્યારે પાક ભાંગીને ભૂક્કો થઈ જતા પશુપાલકોમાં પણ હવે ભારે ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ત્યારે સરહદી પંથકમાં ભારે પવન સાથે વરસાદ પડતા ખેડૂતો હવે પાયમાલ બન્યા છે. મહત્વના સમાચાર કહી શકાય બનાસકાંઠાથી. ત્યારે બનાસકાંઠામાં ગત મોડી રાત્રે સરહદી વિસ્તારમાં વરસાદે વિનાશ વેર્યો છે. ત્યારે ભારે પવન સાથે વરસાદ પડતા બાજરી અને જુવારનો પાક ઢળી પડ્યો છે. ત્યારે તૈયાર થયેલો પાક જમીન પર ઢળી પડતા હવે ખેડૂતોને મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે પાક ભાંગીને ભૂક્કો થઈ જતા પશુપાલકોમાં પણ હવે ભારે ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ત્યારે સરહદી પંથકમાં ભારે પવન સાથે વરસાદ પડતા ખેડૂતો હવે પાયમાલ બન્યા છે.